અરવલ્લીના ધનસુરા નજીક ગેસ લીકેજ થયો હતો. પોયડા ગામ નજીક રાધે કોલ્ડ સ્ટોરેજમાં આ ઘટના બની. સુરક્ષાની દ્રષ્ટિએ આસપાસના રહેણાંક વિસ્તારોને ખાલી કરાવવામાં આવ્યા છે. અડધો કિલોમીટર સુધી ગેસની વિપરીત અસર પણ થઈ છે. લોકોને આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી. જોકે આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ અને એકસો આઠની ટીમ દોડી આવી હતી. ભારે જહેમત બાદ ફાયર વિભાગે સ્થિતિને કાબૂમાં મેળવી છે.
જે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ આઠ વાગ્યા કે સાત વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર હતા, જે આપણે રામનગર કહેવાય, ત્યાંના લોકો એકદમ બેબાકડા બની ગયા ગેસના લીધે. અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપી વાળા હતા, એ લોકોનો આપણો વાતક દવાખાને એડમિટ કરવા પડ્યા. એમાંથી લગભગ પંદર વીસ જણા તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટી વાળા આવે અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી, તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલો લઈ અને ફરી આવો બનાવ ના બનાવ એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા નહીં.